કે સમગ્ર વિશ્વનું ધ્યાન જ્યારે ભારત ઉપર હોય મહાસત્તાઓ વિચારતી હોય કે ભારતની કઈ પ્રકારનું પરિણામ આવવાનું છે તમામ લોકોની નજર એટલા માટે છે કે ભારત જે તેજીથી જે પ્રકાર વિકાસ કરી રહ્યો છે એ રીતે ભારતમાં કઈ સ્થિતિ થાય કેટલા લોકો ઈચ્છા છે કે ભારતની અંદર બાંગી બહુમતી ના આવે ચારસો પાર ના આવે

જે પ્રકારે ઐતિહાસિક કામ કર્યા કદાચ મંડમાં કલ્પના ના આવે કે એવા કામ કર્યા કે આખું વિશ્વ જેની સમક્ષ જોવે કે એસી કરોડ લોકોને ભોજન આપવું કદાચ એવા પાંત્રીસ દેશો વિશ્વના ભેગા થાય ત્યારે એસી કરોડ થાય એવા પાંચ વર્ષથી થી આપે છે અને આવનાર સમયમાં પાંચ વર્ષ સુધી મળવાનું છે પિસ્તાલીસ કરોડ લોકોને ધન ધન યોજના સાથે જોડીને પેલા લોકો કહેતા કે રૂપિયો આવે અને 15 પૈસા પહોંચે છે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રૂપિયો મોકલે છે અને રૂપિયો સીધો ખાતામાં આવે છે એ અદ્ભુત વ્યવસ્થા જો કોઈએ કરી હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે મારી બેનો માટે એમ કહેવાય કે પહેલા ગેસનો માટલો એટલે આપણી યુઝવાની યોજના એમ કહેવાય કે સુખી સંપન્ન માણસોના તો હતી

સિવાયે ગણાવ્યા એવા અનેક પ્રકારના કામ આપણે કહેતા હોઈએ છીએ કે કુવામાં હોય તો વાડામાં આવે એમ આપણા દેશમાં પૈસા હોય તો જ આપણે છેવાડાના માનવી સુધી પહોંચાડી શકીએ વિશ્વમાં શક્તિશાળી બનીએ આત્મનિર્ભર બનીએ કોઈ દેશ અત્યારે દેશ દેશ વચ્ચે યુદ્ધ ચાલતું હોય છે આપણે મિત્રો જોતા હોઈએ છીએ કે યુદ્ધના કારણે બબ્બે વર્ષ સુધી યુદ્ધ ચાલે છતાં દેશોની મિસાઈલો પડે આજે ભારત માં પણ ઓગણી ઊંચી કરે ને તો ઓગણી જતી ને એટલો તાકાત વાળો દેશ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યો છે તારે મિત્રો આપ સૌને વિનંતી છે બે હાજર ચોવીસ ની ચૂંટણી આદરણીય ભરતસિંહભાઈ એ સારા ઉમેદવાર છે ઠેક પંચાયત થી સુધી વહીવટ કરવાનો છે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને સામા પક્ષે પૂછો આવે એટલે કે કોઈ વડાપ્રધાન તમારી પાસે છે ખરા અરે 300 સીટ પણ જે લોકો ના લડાઈ શકતા હોય આ દેશમાં આ વ્યવસ્થા કરવાનો કામ જો સામે પક્ષે થતો હોય તો આપણે સૌને તક મળી છે આપણો વિસ્તાર નંદનવન બને એવા આપ લોકોનું યોગદાન રહે એવી વિનંતી કરવા આવ્યા છીએ આપ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છો તો મિત્રો છેવાડાના માનવી સુધી આ પહોંચાડવા સાતમી તારીખે આપડા ભરતસિંહ ભાઈ ને પાંચ ક્લાસ થી પરવઠ થી જીતાડો એ વિનંતી ભરત મહતી જય